એ તો વૈરગા ન હોય ને ત્યાં સુધી એમ થાય કા.
આ બધા ડોહ એટલે હું અહીંયા ખેતો કરતા
હે.
બેઠા રહેતા સાહેબ ઓઢીને. લે પછી કરવા માંડ,
ઓપનર હતો પણ ભલે ને ઓપનર ન આપે, ગમે આપે પણ.
પીસી કરી દે ને નગા. એ બંસરી, શું નામ છે આનું? બંસી રાજ નથી આ. હા, એટલા સુધી ગયા. વાહ નગા વાહ, એમ લાગે ટોપી એમ. જો આવી હોવી જોઈએ ટોપી. જો ક્યાં તારી પાસે જલેબી
One,
two
one,
એ જલેબી
one,
કયો જલેબી.
one.
ચાલો તો મિત્રો, આજે આપણે આવી ગયા છે કપિલભાઈને દવા છાંટવા. બધાને ગુડ મોર્નિંગ. તો બે પંપ જોવો કર્યા ભેગા, હું ને કપિલભાઈ બે છાંટવાના છે દવા. વર્ગી જાય.
મુર્શદ કિધર ગયા?
હાલો હવે હળવે હળવે દ્રાવણ બનાવીને.
મુર્શદ નળ ચાલુ કરી દો.
નહીં, મારે ચાલુ નહીં કરવો બ્રો.
આમાં પાણી ભરો.
ચાલો તો પંપ ભરાઈ ગયા છે, બે નીકળી ગયા છે પંપ લઈ. બે પંપ અહીંયા છાંટવાની આજે ઘઉંમાં દવા ખળની ને એવી. વર્ગી ગયા છે બે. કપિલભાઈ જાય છે મોર મોર. બે આગળ ધબધબાવી નાખી હાઈન દાયટા ખેતર કપિલભાઈ વાળું આખું.
હમ સારું જોઈએ ભાઈ. તમે વસ્તુ બહુ અતિશય ઘાટી નાખો.
તો જોવો વણ તુવેરના વાવેતર જાજા હે ને તુવેરું છે હાઈ ક્લાસ.
હા, પડ્યું.
જોવો તમે, હાઈ ક્લાસ કર્યું, હાફ પડ્યું હે, અતિશય ફાલ આવ્યો છે, બહુ મસ્ત છે તુવેર વણ. ચાલો તો વર્ગી ગયા બે પંપ લઈને, ધબધબાટી બોલાવી નાખીએ ભાઈના કવતી. હાલે બે પંપ, એક કપિલભાઈ ધબધબાવે, એક આપણે ધબધબાવીએ અને આપણે ભેગું વિડીયો ઉતરવાનું ચાલુ છે. જોવો સવાર સવારમાં હાલે છે હાઈ ક્લાસ.
ઠાર હે હજી, પલળી જાય છે પગ. જો અહીંયા પાડેડા સરસ છે, ફૂલ છૂટમાં ખડમાં બખા બોલાવે ભાઈને કહું. તો જુઓ હાલે દવા છાંટવાનું, અહીંયાથી ઓલી વાડી સુધી છાંટવાની છે, તો વળગી જાય બે એટલે વહેલા હેર ખૂટે.
કેપ્સ્યુલ ટાઈપનું મૂકો એટલે વગર પાણીમાં
થોડીક આખું ઓગળી જાય.
એક પંપ કમ્પ્લીટ, ઓલો ભરી નાખીએ. નીટ એન્ડ ક્લીન હો, ઉપર બધા સમાજ તો મસ્ત વારે જોડે છે ખોડિયારમાં મંદિરે. હાલો હાલે ત્રીજા ત્રીજા પંપ. લાઈટ છે નહીં, કુંડી ખાલી થવા આવી છે. ત્રણ ત્રણ છ બે ને ત્રણ ત્રણ છ પંપ થયા છે. તો આમાં એના બોનની ટ્યુબ મારીને પેકિંગ મૂકવું પડે એમ છે. ઓઇલ નીતરે રહ્યું છે. પેલ ભા બનાવે છે માવો.
વાહ કપિલભાઈ વાહ, કબકબાટી બોલે ઓ તારો પંપ.
હાલો હાલે હે સવાર સવારમાં સારું ઉડ્યું હે હજી. ઉડ્યું ઘડે ઘડે ઓગળતું નથી પંપમાં, ભેગું થી દ્રાવણ બનાવી નાખ્યું છે. ભાઈને કહું દે દવા નાખ્યા હતા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ નાખી દીધા. રેડી. હવે આને મિક્સ કરી દઉં.
તારે કેપ્સ્યુલ ગોઈતી ન દઈ એટલે એક ગોગરી ગઈ ને. ચાલો આઠમાં આઠમાં પંપ દઈશ ભાઈ.
આઠમાં આઠમાં નહીં, ચોથા ચોથા.
આમ તો આઠમાં જ છે ને ટોટલ. રેડી ને ભાઈ?
રેડી ભાઈ.
ખોટું નહીં બોલજો ને હું કંઈ?
નહીં.
તો ઠીક. આવ નગા, હાલ દવા છાંટવા લાગ. હા, શેના માટે છે?
સીલ બળેલા.
આમ કરતો શું નામ છે? ઓલી બાજુ કરાય શેઠ, ઓલી બાજુ, ઓલી બાજુ. મેથ્સ ગોલ હેબ્રીસાઇડ, ઓલું બસો એમએલનું સલ્ફેક્ટ. દસ રૂપિયાની દૂધની ઠેલી.
દસ વાળા.
હા, આવીએ આવીએ. હો હાલે.
આવ્યો
તો આપણે દવા સટ્ટા સટ્ટા લીધું છે ઘડીક હોલ્ટ ચા પાણી માવાનો. તો એ વાવેલું એ કપિલભાઈ કુંડિયામાં ઝાડવું, આપણે એનો એક સિનેમેટિક શોટ લેવા માંડ્યા. તો દાદા નગોન કપિલને બધા બેઠા છે, ચા પાણી પીધો, બને છે માવો, પછી વર્ગી જાય પાછા ભાઈને કહું. મૂકી દઈશ ચાર્જિંગમાં. ભાઈ ભોળેનાથ. હાલો કરી લે બપોરના પાણી. અહીંયા બેઠું લે લેડ્યું. કપિલભાઈ કિધર ગયો? ચાલો બપોરા કરવા છે. કિધર ગયા મુર્શદ? શું કરે છે?
હાથ ધોઈ નાખી ભાઈ.
બપોરા પાણી કરીને ખાટલું ઢારીને બેઠા છે ઝાડ બેઠ. લો મસ્ત મસ્ત વલેડું બોલે રહ્યું છે આમાં. તો આ બધી મોજ છે ગામડાની ભાઈને કહુંથી. લો મિત્રો હાલે છે. કપિલભાઈ કોઈ પંપ કરતા નથી હેઠે. આ દવા સરસ થઈ જશે પૂરું. આપણે જો થઈ ગયો પૂરું, માન માન થઈ ગયો.
છે સો ઓલવાળી સકરી. કેમ ભાઈ તમારો પંપ ફૂકતો નથી હેઠે?
અમારો પંપ ઉલાળી જ નાખે જેટલું હોય.
કેટલા ઓલ છે આમ કીધું?
ચાર.
તારે ચાર છે, મારે સો છે, તોય તારે કેમ પૂગતો નથી?
તોય ખોટી જાય.
ઓછા લીટરનો છે,
જાણે જાણે ખબર નથી પડતી કઈ.
ઓછો ભરે ભાઈ.
હે,
હું પડવા હાટું તેને ઓછો ભરે
હું ક્યાં ભરું, તું જ ભરે.
એવું છે. હું જ ભરું કા. સારું લ્યો, હાકો બીજું શું હોય. એટલી છટાયેલી છાંટી દઈ. તુવેરમાં દિલ ગાર્ડન ગાર્ડન કરી નાખેલું છે. પેલું હા ખપડ્યું.
કેડું નું પડ્યું, કેવડો માલ છે
હમ
હજી તો નવા છોકરા કઈ.
હજી તો ફૂટાય છે એમાં. હા ભાઈ, કેમ હર ફેરે તમારો પંપ ઘટે?
અમારા પંપમાં કઈ ખબર નથી પડતી, મોટર ખાય ઘા બહુ પાણી ફેંકે.
ડબલ બેટરી વાળો હે
ડબલ બેટરી વાળો, ડબલ મોટર વાળો.
તો બે બે હાથમાં નળી હોવી જોઈએ આમ આમ ભમાટી આ બધા એમ. હા,
ટ્રાય મારવી જો.
તો આ કાળુભાઈનું જીડું છે છે લંઘાય હે તડકાનું, હુકો નથી એટલો બધો, જો કે છે જ નહીં હાવ, આમ તો છે દેખાય છે. જો હવે જે મારા જીરામાં એ માયલો નથી, આમાં છે સારું ઘાટું. વાતાવરણ જોવો તમે અત્યારે ફૂલ તડકો, આમ ધુમસ, આમ ગરમી થાય દવા છાંટીએ તો. બપોર સુધી ફૂલ ઠંડી લાગતી હતી, એટલે વાતાવરણ બહુ મેળે નથી, એના હિસાબે જીરા બહુ કંઈ ખાસ વૈદ્ય નથી કરી શકતા.
તો કાલ લઈ આવ્યો કોલી ભેગું
કેટલી થયેલી? બે.
બે.
તો આપણે દવા બવા છાંટીને આવી ગયા છે રાજેશની વાડીએ, કારણ કે કોયલાણાથી ઘેડમાંથી આવ્યો દીપનભાઈ, તો બે હવા આવી વાડે. ચાલો તો વાડે હવે ઠપઠપાવીએ. એને કહું ખાટલો રહીને ફાંકા જીકશું. કઈ એટલી ઓછી આવે જમીન. વાહ, પાણી એ લાગે.
આ પાડી મને કહ્યું નહીં કે મારે જાવું કોઈ આ
હા, નાની છે.
નહીં.
તો મેન દીપેનભાઈ પછી ખોલ નાખીશ મોટર, કારણ કે બે હજાર ઓગણીસનું મોડલ છે. મકાનનું કામ હાલતું હતું ત્યાં ચાલુ હતી, પછી એને ખોલી બધું ફ્રી કર્યું છે. જુઓ, કારીગર છે દીપેનભાઈ, માવો બનાવે છે. તો રોટર બોટર ખોલીને કર્યું ફ્રી આને. હવે પાણીમાં નાખીને ફ્રી કરી લઈ. જુઓ, પાણીમાં નાખીને ફ્રી કરી લીધી છે. દીપેનભાઈ લઈ જવાના છે કોયલાના મોટરને. તો મિત્રો, હતો આજનો આ વીડિયો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.